હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. આજે આપણે વાત કરીશું કે ટીચર્સને વિઝા મળે છે કે નથી મળતા પીઆર. તો હા, ટીચર્સ જે પણ કોઈ ટીચર હોય એને પીઆર મળે છે, પણ એમાં પણ અલગ અલગ કન્ડિશન હોય અને કયા સબ ક્લાસ પર તમે આવી શકો છો એના વિશે આપણે વાત કરીશું. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને વિડીયોને આગળ ના વધારતા આપણે વાત કરીએ. એક તો છે કે તમે skill migration visa one eight nine છે, બીજું વન નાઇન ઝીરો પણ વિઝા પણ છે અને employer sponsor visa temporary visa પણ છે, જે sub class four eight two છે. અને આ વિઝા મેળવવા માટે એક સારી સ્કિલ હોવી જરૂરી છે. હવે સ્કિલમાં સ્કિલ સારી હશે તો જ તમને પીઆર માટે તમે અપ્લાય કરી શકશો. અને વિઝા ઓપ્શન પહેલાં આપણે જોઈ લઈએ તો વિઝા ઓપ્શન છે વન એટ નાઇન છે, તો એ ઇન્ડિપેન્ડન્ટ વિઝા છે, sub class one eight nine. અને એમાં કોઈ સ્પોન્સરની જરૂર જરૂર નથી પડતી અને કોઈ તમને સ્પોન્સર ના કરે તો પણ ચાલે, પણ એમાં સારી સ્કિલ જોઈએ. સ્કિલ અસેસમેન્ટ જ્યારે તમે કરાવો તો એમાં એક તો પોઈન્ટ બેઝ હોય છે, જે મેં પહેલાં થોડા ટાઈમ પહેલાં એક પણ વીડિયો મૂક્યો તો એમાં વાત કરી હતી કે અહીંયા પોઈન્ટ સિસ્ટમ કઈ રીતે હોય છે. તો એક તો તમારી એજ લિમિટ, એજ કેટલી છે એના પર આધારિત રહે છે. હવે જો એજ વધારે હોય તો પોઈન્ટ થોડા ઓછા થઈ જતા હોય છે. તો એક તો પોઈન્ટ અમુક રિક્વાયરમેન્ટ હોય છે કે આટલા પોઈન્ટ થાય તો તમે વિઝા મેળવી શકો છો. બીજું એક્સપિરિયન્સ જોઈએ, ઇંગ્લિશ સારું જોઈએ. હવે આ બધું જ તમારી પાસે હોય તો તમે તમારી જાતે જ ફાઇલ મૂકી શકો છો, એટલે એજન્ટ થ્રુ મૂકી શકો છો અને તમે ડાયરેક્ટ પીઆર માટે અપ્લાય કરી શકો છો. એમાં તમારે ના તો કોઈ સ્પોન્સરની જરૂર નથી. બીજા એક એવા છે કે સ્કિલ નોમિનેશન વિઝા, જે સબ ક્લાસ વન નાઇન ઝીરોમાં છે અને એમાં જે nominated by an Australian state and territory government in demand role. તો અહીંયા પણ જ્યારે પણ વધારે ટીચર્સની ડિમાન્ડ હોય તો ત્યારે એ લોકો અહીંયા અમુક લોકોને નોમિનેટ કરે છે, વિઝા આપવામાં મદદ કરે છે. તો એમાં પણ તમે અપ્લાય કરી શકો છો. એના સિવાય એક એ વિઝા પણ છે કે જે ટેમ્પરરી સ્કિલ શોર્ટેજ વિઝા છે, ફોર એટ ટુ છે. જ્યારે પણ અમુક ટીચર્સોની શોર્ટેજ હોય, જેવી રીતે આપણે કોરોના આવ્યો તો ત્યારે ડૉક્ટરોની, નર્સો નર્સોની વધારે અહીંયા શોર્ટેજ હતી, એવી જ રીતે ટીચરોની પણ શોર્ટેજ હોય છે, તો ત્યારે એ વિઝા પણ તમે અપ્લાય કરી શકો છો. અને એમાં એવું હોય છે કે જે અહીંયાના જે ઓસ્ટ્રેલિયન એમ્પ્લોયર હોય એ તમને સ્પોન્સર કરતા હોય છે. અને આ visa up to four year valid હોય છે, જે ટેમ્પરરી વિઝા હોય છે પણ up to four year valid હોય છે. અને જો તમારું એમને કામ ગમે તો એ તમને વધારે કામ કરવા માટેની ઓફર પણ મળે આપે છે અને પાથવે ટુ પરમનન્ટ વિઝા ગણાય છે આ. તો આ વિઝા પણ છે. એના સિવાય એક સ્કિલ રિજનલ પ્રોવિઝનલ વિઝા, જે સબક્લાસ ફોર નાઇન વન છે અને એમાં તમારે રિજનલમાં રહીને અ, ત્યાં જ રહેવાનું હોય છે અને ત્યાં જઈને ત્યાં રહીને કામ કરવાનું હોય છે અને એના પર પણ તમે પાથવે ટુ પીઆર વિઝા લઈ શકો છો સબક્લાસ વન નાઇન વન પર. હવે આમાં એલિજિબિલિટી શું જોઈએ, કોણ કોણ અપ્લાય કરી શકે? તો એક તો પહેલાં તમારી ટીચિંગમાં ટુ ટીચિંગ ક્વોલિફિકેશન હોવું જોઈએ. એ ઉપરાંત તમારો ટીચિંગમાં એક્સપિરિયન્સ હોવો જોઈએ અને સ્કિલ અસેસમેન્ટ પોઝિટિવ આવેલું હોવું જોઈએ. હવે સ્કિલ અસેસમેન્ટ પોઝિટિવ માટે તમારે પહેલાં અપ્લાય કરવું પડે એના માટે, જે અહીંયા Australian Institute for Teaching and School Leadership છે, એમાંથી તમારું પોઝિટિવ આવે તો તમારું સ્કિલ અસેસમેન્ટ થયું ગણાય. આ ઉપરાંત ઇંગ્લિશ સારું હોવું જોઈએ અને તમારું હેલ્થ એન્ડ કેરેક્ટર, જે પોલીસ ચેક ને એ બધું આવે છે, એમાં કંઈ પણ ના હોવું જોઈએ. આ ઉપરાંત અંડર ફોર્ટી ફાઇવ યરના હોવા જોઈએ. તો તમે આ માટે અપ્લાય કરી શકો છો. અને હવે અપ્લાય કઈ રીતે કરવાનું તો એ જોઈએ. તો અપ્લાયમાં એવું હોય છે કે એક તો સ્કિલ અસેસમેન્ટ જોઈએ, જે મેં કીધું એ રીતે કે પોઝિટિવ હોવું જોઈએ. આ ઉપરાંત ઇંગ્લિશ લેંગ્વેજ, જે મેં કીધી એ રીતે ઇંગ્લિશ તમારું અ, સારું હોવું જોઈએ અને ઇંગ્લિશ લેંગ્વેજમાં અમુક જે બેન્ડ માગતા હોય એ બેન્ડ જોઈએ. તો એ ઇંગ્લિશ લેંગ્વેજ જે એના ક્રાઇટેરિયા મીટ થવા જોઈએ. એ થઈ જાય પછી તમારે submit expression of interest, E O I, એના થ્રુ તમારે સ્કિલ સિલેક્ટ સિસ્ટમ કરવાની કે તમારે કયા વિઝા પર જવું છે. એના પછી એ એ જ્યારે તમે મૂકો પછી એક તમે ઇન્વિટેશન રિસીવ કરો છો અને એ ઇન્વિટેશન આવી જાય પછી તો you can apply for visa અને એના પછી તમે વિઝા અપ્લાય કરી શકો છો. તો આ બધા અલગ અલગ વિઝાના ટાઈપ હતા અને કઈ રીતે તમારે જે રીતે મેળ પડે એ રીતે તમે આવી શકો છો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને સારું, ચાલો મળીએ બીજા નવા વિડીયોમાં. બાય.